નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી Goswami. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 26 જુલાઈથી લઈને આગામી તારીખ 30 જુલાઈ સુધી ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ અને હવે કયા વિસ્તારનો વારો છે. તે પહેલાં મિત્રો જણાવી દઈએ કે હવામાન વિભાગની એક સાર્વત્રિક વરસાદની આગાહી આવી છે, જે અનુસાર આગામી 4 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય થતાં આગામી 4 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસશે. રાજ્યના ઉત્તર ભાગમાં સર્ક્યુલેશન સક્રિય થયું છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ ઓફશોર ટ્રફ રેખા તેમજ સૌરાષ્ટ્રમાં શિયર ઝોનની અસરના કારણે હળવાથી ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. તે વચ્ચે મિત્રો આજે તારીખ 26 જુલાઈના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. હજુ પણ આગામી 4 દિવસ ગુજરાતના દરિયાકાંઠે 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના ચમકારા સહિત હળવાથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જેને કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. બીજી તરફ મિત્રો વડોદરામાં વરસાદથી જોરદાર અસર થઈ છે, જેના ભાગરૂપે થઈને આજ રોજ શાળા અને કોલેજો પણ બંધ રાખવામાં આવનાર છે. ત્યારે મિત્રો બીજી તરફ Gujaratma Bhare Varsad Ni Aagahi વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં અત્યારે કઈ સિસ્ટમ કામ કરશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, આગામી દિવસોમાં ક્યાં વરસાદ પડશે અને હવે કયા વિસ્તારનો વારો છે, એટલે કે મિત્રો તારીખ 26થી લઈને 30 જુલાઈની સમગ્ર માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. ત્યારે મિત્રો બીજી તરફ વાત કરી દઈએ તો અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તેની પ્રથમ વાત કરીએ તો મિત્રો આજે તારીખ 26 જુલાઈ છે, તો 26 જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ સર્જાયું છે. ગુજરાતના અનેક વિસ્તારમાં ઝરમર ઝરમર વરસાદ પણ શરૂ થઈ ગયો છે. હજુ પણ મિત્રો આવું ને આવું વાતાવરણ આપણને 30 જુલાઈ સુધી જોવા મળી શકે છે. હવે વાત કરીએ તો વરસાદની સિસ્ટમની. અત્યારે ભારતના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉપરાંત અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉપરાંત પૂર્વ ભારતમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેની ટફ રેખા રાજસ્થાન ઉપર સુધી જોવા મળે છે. અગાઉ આ જે લો પ્રેશર હતું તે હવે નબળું પડીને સાયક્લોનિક સિસ્ટમમાં પરિવર્તિત થઈ ગયું છે. બીજી તરફ અરબી સમુદ્રની એક ટફ રેખા કહી શકાય કે ગુજરાત ઉપરથી પસાર થાય છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં વરસાદી વાતાવરણ હજુ જોવા મળશે. અને બીજી તરફ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી પણ એક વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે, જેની સંયુક્ત અસરના ભાગરૂપે થઈને ગુજરાતમાં આજ રોજ એક સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે. હવે મિત્રો આ જે પીળા કલરના એરો છે તે પવનનું પ્રમાણ દર્શાવે છે, એટલે અરબી સમુદ્રનો જોરદાર ભેજ મળી રહ્યો છે. ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન બની રહ્યું છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં આજ રોજ અનેક જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા પણ રહેલી છે. હવે મિત્રો આજે તારીખ 26 જુલાઈ છે, તો આ 26 જુલાઈનું તમામ પ્રકારનું સેટેલાઇટ પિક્ચર છે, જેની અંદર તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ વાદળછાયું વાતાવરણ અને એક વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. બીજી તરફ મિત્રો, આજે તારીખ 26 તારીખના રોજ પવનના પ્રમાણની વાત કરી દઈએ તો હવામાન વિભાગે તો જણાવ્યું છે કે 25થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારે તમે જોઈ શકો છો કે કચ્છમાં પણ અંદાજિત 40 અથવા તો 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ દરિયો તોફાની બને તેવી પણ શક્યતા છે. હવે મિત્રો, આ જે અંતિમ સેટેલાઇટ પિક્ચર છે તે તારીખ 28 અને 29 તારીખની આસપાસનું છે, એટલે ઉત્તર ગુજરાત હોય, ઉપરાંત મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. કચ્છના પણ પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા 28 અને 29 તારીખે રહેલી છે. મિત્રો, હવામાન વિભાગના વેધર ચાર્ટમાં આ તમને તમામ પ્રકારની માહિતી ખ્યાલ નહીં આવે, અંદર બતાવશે નહીં, પણ તમને જણાવી દઈએ કે 28 અને 29 તારીખે ગુજરાતના અંદાજિત 30% વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થાય અને આ વખતે ઉત્તર ગુજરાતને પણ સારામાં સારો વરસાદ પણ મળી શકે છે. કચ્છના પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ તરફના વિસ્તારોમાં પણ 28 અને 29 તારીખે વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવે જુદા જુદા હવામાન નિષ્ણાત અને ઉપરાંત હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેની પણ માહિતી તમને આપી દઈએ. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ વાત કરવામાં આવે તો રાજ્યમાં 31 જુલાઈ સુધીમાં સારો વરસાદ થશે. ઉપરાંત ત્યારબાદ ઓગસ્ટ મહિનામાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જેના ભાગરૂપે થઈને 1થી 7 ઓગસ્ટ સુધી સારો વરસાદ થવાની સંભાવના રહેલી છે. ઉપરાંત મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થતાં હજુ પણ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. સાથે સાથે અમદાવાદમાં પણ હજી સારામાં સારો વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવે હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેની વાત કરીએ તો હવામાન વિભાગે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. આપણે અગાઉ પણ માહિતી આપી દીધી છે કયા જિલ્લામાં આપી છે ભારે વરસાદની આગાહી. તો આગાહી મુજબ સાબરકાંઠા હોય, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે ઓફશોર ટ્રફ રેખા અને શિયર ઝોનના કારણે ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની શક્યતા રહેલી છે અને અત્યાર સુધીમાં રાજ્યમાં જે વરસાદ નોંધાવવો જોઈએ તેના કરતાં 28% વધુ વરસાદ નોંધાઈ ગયો છે, જે એક આનંદના અને અગત્યના સમાચાર કહી શકાય છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને જણાવી દઈએ કે કયા વિસ્તારમાં રેડ એલર્ટની શક્યતા રહેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે મુજબ વડોદરા હોય, પંચમહાલ હોય, નર્મદા સહિત છોટાઉદેપુરના કોઈ કોઈ ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ નવસારી અને વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં 5 ઇંચથી લઈને 8 8 ઇંચ સુધીના વરસાદ હજુ પણ થાય તેવી શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ જિલ્લો ઉપરાંત ભરૂચ, સુરત, તાપી, ડાંગ ઉપરાંત દાહોદ, મહીસાગરના પણ અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બાકી કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના બાકી રહી ગયેલા વિસ્તારોમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. પરંતુ મિત્રો, સાર્વત્રિક વરસાદ નહીં થાય, છૂટો છવાયો વરસાદ અને ધીમી ધારે વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ 27 જુલાઈની વાત કરીએ તો 27 જુલાઈએ થોડું વરસાદનું પ્રમાણ સામાન્ય ઘટી શકે છે. આજે યલો ભાગ છે તેમાં ઝીણો ઝરમર ઝરમર વરસાદ થાય, સાર્વત્રિક વરસાદનો માહોલ હશે, પરંતુ ભારેથી અતિભારે વરસાદ થોડો ઓછો થઈ જશે. તો મિત્રો, 27 જુલાઈએ કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે? તો ખાસ કરીને સુરત હોય, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બાકી કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય, છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ 28 જુલાઈની વાત કરીએ તો 28 જુલાઈના રોજ પણ સુરત હોય, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે. 1થી 4 ઇંચ વરસાદની શક્યતા છે. બાકીના ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમને કહી રાખીએ, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે 28 અને 29 તારીખે ભલે અત્યારે વેધર ચાર્ટમાં તમને ન દેખાય, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના પૂર્વ તરફના વિસ્તારમાં 28 જુલાઈના રોજ પણ સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગના વેધર ચાર્ટમાં આ વસ્તુ બતાવતી નથી, પરંતુ અમારા અંદાજ મુજબ 28 અને 29 તારીખે પણ સારામાં સારો વરસાદ થઈ શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટા હોય, દક્ષિણ ગુજરાતના પશ્ચિમ તરફના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ સારામાં સારો વરસાદ 29 જુલાઈના રોજ થઈ શકે છે. ત્યારે મિત્રો, બીજી તરફ 30 જુલાઈની પણ અંતે વાત કરી દઈએ તો 30 જુલાઈના રોજ પણ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં હળવો વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. એકંદરે મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ઓગસ્ટ મહિનો પણ સારામાં સારો રહેવાનો છે, એટલે ચિંતા કરવાના કોઈ સમાચાર નથી રહ્યા. ઉત્તર ગુજરાત અને કચ્છ અને મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજુ પણ વરસાદની ઘટ છે, જે ઓગસ્ટ મહિનામાં પૂર્ણ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.